જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો ને? આજે આપણે નાના ટ્રેક્ટરથી રાયડાની અંદર આપણે પાળીઓ નખાવાનું ચાલુ થઈ ગયું છે. પાળિયું અને નેકું બે નાખવાનું ચાલુ છે. અત્યારે નેકું નાખેલું છે અને પાળિયું તો નાખી દીધી હતી. ચાલો ત્યારે હું બતાવું કે પાળિયું કેવી રીતે, ઓલું નેકું કેવી રીતે નાખે છે એ બધું હું બતાવું વિડીયોની અંદર. હો જુઓ મિત્રો, નાખવાનું ચાલુ થઈ ગયું છે. આ નેક બનાવી દીધી છે. જુઓ, ટ્રેક્ટર અહીંયા અડેરું છે. જુઓ, અહીંયા ટ્રેક્ટર અડેરું છે રાયડાની અંદર, ચાલુ થઈ ગયું છે. જુઓ, ટ્રેક્ટર અડેરું છે, ટ્રેક્ટર જાય રહ્યું છે. લેબડા પોસરી નાખો, લેબડા પોસરી. જુઓ, ટ્રેક્ટર નાખેલું છે પાળી, જોઈ શકો છો આ કેવી પાળી નખાઈ રહી છે. જુઓ, પછી ભાઈ નાખેલા છે. આ પોચમી નેક નખાઈ રહી છે, એક આગળ આવશે એટલે છઠ્ઠી, એમ કરીને સાત આઠ જેવી આવી જાય. હા,
એક નાખવાનું હો, એક નાખવાનું ને વચમાં એક નાખવાનું, પછી એક છે એક કરવાનું અને એક ઓલી જાય.
થોડીક મોકળી ના નાખો. જો મિત્રો, નાખેલું છે નેકું. આ હવે નેક બની ગઈ. જો, આમાં હવે પાણી આવશે, આમાં પાણી આવશે ના. આવી રીતે નેકું બનાવવાનું કામકાજ હોય છે. ને પછી આપણે અહીંયા ખાંચા બાંધવા પડશે પાવડેથી. અહીંયા એક આ એક આ એવી રીતે આપણે વચ્ચે એક ચેરો બની ગયો કહેવાય. પાળિયું આપણે તો અહીંયા ચેરા કહેશે ને અમુક જગ્યાએ પાળિયું કહેશે. એટલે પાળિયું બની ગઈ, પછી આપણે અંદર પાણી ફેરવા થઈ જશે. જુઓ, ટ્રેક્ટર જઈ રહ્યું છે. એક નેક અહીંયા આવશે છેલ્લે. આખા ખેતરની અંદર આવી રીતે પાળિયું નેકું નખાઈ જશે ને હવે આપણે ખોટવાની અંદર પાણી આવે એટલે આપણે પાણી વાળવાનું રહેશે. બાકીનું કામકાજ બધું પતી ગયું ને હવે આ થોડીક જાર વાઢવાની, પછી આપણે હવે પાણી વાળવાનું બાકી રહેશે ને થોડોક કપાસ વેણવાનો બાકી છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી મિત્રો.